નમસ્કાર, હું ગૌતમસિંઘ સુદાન checkpost live માં આપનું સ્વાગત કરું છું. આપ આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્ય છે જિલ્લા સેવા સદન કમ્પાઉન્ડના, કે જ્યાં સેવાની સરવાણી શરૂ થઈ ગઈ છે. માત્ર વીસ રૂપિયામાં સોગંદનામું, એફિડેવિટ, લખાણ, ટિકિટ સાથે તેમજ વિધવા સહાય, વૃદ્ધ સહાય, દિવ્યાંગ સહાય, વાલી દીકરી સહાય, સિનિયર સિટીઝન ફોર્મ તેમજ રાશન કાર્ડના ફોર્મ વિના મૂલ્યે ભરી આપવામાં આવશે. તદુપરાંત નડિયાદની જનતા માટે સ્પેશિયલ ઉપહાર એ છે કે સિટી સર્વે કચેરીને લગતા તમામ ફોર્મ વિના મૂલ્યે એક પણ રૂપિયો લીધા વગર ભરી આપવામાં આવશે, જે બાબત ઘણી અગત્યની છે. અને આ એક સેવાકીય કાર્ય માનનીય શ્રી ગૌતમસિંઘ સુદાન દ્વારા, એટલે કે મારા દ્વારા, એ સામે તમને જે વિડીયોમાં ભાઈ દેખાઈ રહ્યા છે હું પોતે જ છું, બરાબર છે. એટલા માટે આપ જરૂરથી આપને યોગ્ય લાગે તો અમારે ત્યાં આવજો કામ કરાવવા માટે, કારણ કે નડિયાદની અંદર વચેટિયાઓ, લેભાગુ તત્વો, એજન્ટોએ નડિયાદની જનતાને લૂંટી લૂંટીને પાયમાલ કરી દીધી છે. કારણ કે જે કામના વિધવા સહાય, વૃદ્ધ સહાય ગામડાઓમાં, આજુબાજુના ગામડાઓમાં ને ઇધર કિધરથી લોકો આવતા હોય છે અને અહીંયા સિટીના પણ આવતા હોય છે, પણ એવા એજન્ટો નડિયાદમાં ફરે છે, એવા વચેટિયાઓ નડિયાદમાં ફરે છે કે જે વૃદ્ધ સહાય, વિધવા સહાય અને આ બધી જે સહાયો ચાલે છે એ મંજૂર કરાવવાના બહાના હેઠળ કે અંદર સાહેબ માગે છે, ક્લાર્ક માગે છે, આમ માગે છે, તેમ માગે છે, પણ એવું કશું હોતું નથી. એમ ખરી નામ કરી અને પંદર પંદર હજાર રૂપિયા જનતા સાથે પડાવે છે. હવે અમે એ કામ બિલકુલ વિના મૂલ્યે કરી આપવા માટેની શરૂઆત કરી છે. જો તમે તમારા પૈસા બચાવવા માગતા હોય તો એ બધા ફોર્મ ભરાવવા માટે મારી પાસે આવશો. બાકી તમારી ઈચ્છા છે, તમારે પછી તમારે પંદર હજાર, વીસ હજાર, આઠ હજાર, દસ હજાર, પાંચ હજાર તમારે આ નડિયાદના વચેટિયાઓ, એજન્ટોને આપીને તમારે ખુશ થવું હોય તો થજો. આ સોગંદનામું, એફિડેવિટ વીસ રૂપિયા એટલે જે બજારની અંદર સિક્કા મારીને લોકો આપે છે ત્રણસો ત્રણસો રૂપિયા, ચારસો ચારસો રૂપિયાને એની સ્લીપ પણ આપતા નથી, બરાબર છે. અને બીજી પ્રાઇવેટ જગ્યાઓએ પણ બહાર વચેટિયાઓ, એજન્ટો કામ કરે છે જે એક એક એફિડેવિટના બસો બસો રૂપિયા લખવાના લે છે. હવે એમાં કશું હોતું નથી. અમારે જો તૈયાર ફર્મા હોય છે, એ અમે તૈયાર ફર્મા જે છે એની અંદર માત્ર નામ સરનામું એ લખી અમે આપી દઈશું. અમને તો મને પોસાશે, મને પાંચ રૂપિયા મળશે ને એક એફિડેવિટ ઉપર, તો પણ હું આ સેવા કરીશ. અને આ આજીવન જ્યાં સુધી હું અહીંયા પિટિશન રાઇટર છું ત્યાં સુધી આ વીસ રૂપિયાનું લખાણ રહેશે. આજે નહીં અને વીસ વર્ષ પછી આજે ખરું અને વીસ વર્ષ પછી બી ખરું અને ચાલીસ વર્ષ પછી બી જો હું આવીશ તો આ વીસ રૂપિયા પ્રમાણે જ કામ કરીશ, ભલે ભાવ વધારો ગમે તેટલો થઈ ગયો હોય.
એટલે કહેવાનો મતલબ એ છે કે જો આપને જો યોગ્ય સેવાઓ પ્રાપ્ત કરવી હોય તો જરૂરથી અમારે ત્યાં પધારશો જી. જય હિન્દ, જય ભારત. હું તો મીડિયાનું પાર્ટ ટાઈમ કામ કરું છું, પણ આ હવે પ્રમોશન કરવા માટે મારે જાતે જ મેદાનમાં ઉતરવું પડ્યું. જય હિન્દ, જય ભારત.